કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા વિશ્વ ઊંટ દિવસની ઉજવણી અને વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, કચ્છ ઉચ્છેરક માલધારી સંગઠનના અધ્યક્ષ. ખરેખર આજે 22 જૂનના અમે એક કાર્યક્રમ હર વર્ષે કરી છે અને આ ફેરે ખરેખર અમે ભુજમાં સિટીમાં કર્યો, નહીં તો જંગલમાં પણ કરી છે, કારણ કે આ કાયદેસર ઊંટની પૂજા કરી છે અને એવી રીતે ઉજવણી કરી છે. અને વધુમાં વધુ માલધારી ભેગા થાય અને અલગ અલગ માલની ચર્ચા થાય. કારણ કે મારે વાત કરવી પહેલાં ખારી ઊંટની. ખારી ઊંટમાં ખરેખર જે તે સમયે 10થી 12 હજાર હતા પહેલાં, એ સંખ્યા ઘટતી ગઈ. ઘટતા ઘટતા એમનો મેન ધંધા રોજગાર માટે રોજગાર બીજો કાંઈ પણ નહોતો. ખરેખર જે સમયે દૂધનું વેચાણ નહોતું ત્યારે ખરેખર ઊંટ માલધારીને ખરેખર એમની રોજગારી માટે ખરેખર ખાલી એમને ચારવાનું પીવરાવવાનું, એમને વચાને પીવરાવવાનું એવો જ ધંધો હતો ખાલી. પણ જ્યારથી સરહદ ડેરીએ એમનો રેટ વધાર્યો, 50 રૂપિયા ભાવ કર્યો, ત્યારથી ખરેખર માલધારીનો પગભર થયા. અને હવે ખરેખર જો જોઈએ તો માલને જ્યાં જ્યાં ચરિયાણ ઘટે છે એવી ખરેખર મારે મીડિયાના માધ્યમ દ્વારા સરકારશ્રીને વિનંતી કરવી છે કે જ્યાં જ્યાં ખારી ઊંટને આખા વિસ્તાર કંઠા વિસ્તારમાં ચરિયાનું ઘટાણ નિખોજ નીકળી રહ્યો છે, એમની ખરેખર બંધ થાય.
આ તમે અમુક પ્રશ્ન કોઈ છે તમારા માલધારીઓને એ મુદ્દે.
આજે કયા મુદ્દે ચર્ચા કરવામાં આવી વિવિધ પ્રશ્નો પર?
આજે મેન ખરેખર એક એવો હતો, એક તો લોનનો કારણ મુદ્દા હતા એક બે, કે જે જે બેંકે લોન આપી હતી એમને બેંક વિતરણ આપણા શું ચેક વિતરણ કર્યો. અને એક મુદ્દો ખરેખર જે માલધારી વધારેમાં વધારે દૂધ ભરાવતા હતા એમને ઇનામ આપવાનો એ કાર્યક્રમ કર્યો. અને બીજો સાધારણ સભા જેમ ગોઠવી છે એમાં નવા કારોબારી નિમણૂક થાય એવી રીતનો જૂના કાર્યક્રમ જે કારોબારી હોય એને એ નિવૃત્ત થાય એવો કાર્યક્રમ હંમેશા ગોઠવી 12 12 મહિને અને 3 3 વર્ષે અમારા જે કારોબારી છે એ બદલી જાય.
Valamji Humbal, chairman Sarhad Dairy Kutch, vice chairman Amul federation Gujarat.
Sir, ખાસ કરીને આજે માલધારી સંગઠનની જે સામાન્ય સભા હતી એમાં સરહદ ડેરી દ્વારા ચેક વિતરણ કરવામાં આવ્યું.
જી, આજ માલધારી સંગઠનની દર વર્ષે સામાન્ય સભા યોજાતી હોય એ પ્રમાણે આજે વિશ્વ ઊંટ દિવસ છે અને આખું વર્ષ ઊંટડીના વર્ષ તરીકે જ્યારે સરકાર ઉજવતી હોય એ નિમિત્તે એની સામાન્ય સભામાં અમને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. અને સામાન્ય રીતે ઊંટડીના દૂધનું કલેક્શન પણ સરહદ ડેરીએ માનનીય મોદી સાહેબના સૂચનથી ચાલુ કર્યું અને લગભગ 8 કે 9 વર્ષ થઈ ગયા અને અત્યારે દર વર્ષે અમે 1 કરોડ રૂપિયાનું દૂધ ખરીદીએ છીએ અને દૂધની વેલ્યુ એડેડ પ્રોસેસ કરી અને માલધારીઓને વધારે વધારે ભાવ મળે એવા પ્રયાસો કરીએ છીએ.
હા સર, ખાસ કરીને આજે માલધારીઓને આપના દ્વારા શું વિશેષ સૂચનાઓ અપાઈ?
માલધારીઓને આજે આપણે એ જ સૂચન કર્યું કે તમારું દૂધ ગુણવત્તાવાળું આવવું જોઈએ અને તમારા દૂધની વેલ્યુ એડેડ પ્રોડક્ટો વધે, બજારમાં માર્કેટ વધે અને એનું વેચાણ વધે તો તમને અત્યારે આપ્યું છે એના કરતાં વધારે વળતર આપવી જોઈએ. એટલે ડેરીના મિત્ર અને ગ્રાહક તરીકે તમે લોકો પણ સાવચેતીપૂર્વક ગુણવત્તાવાળું દૂધ ભરાવો અને તમે તમારા કુટુંબને આર્થિક સદ્ધરતા માટે સરહદ ડેરીને સહકાર આપો અને સરહદ ડેરી તમારી સાથે ખંભે ખંભા મિલાવીને કામ કરી અને તમને વધારે વળતર મળે એવા પ્રયાસો કરશે.
સર, ખાસ કરીને આરોગ્યવર્ધક ઊંટનું દૂધ સાબિત થયું છે.
શું?
આ આરોગ્યવર્ધક ઊંટનું દૂધ સાબિત થયું છે, કયા કયા મુદ્દે એનો ઉપયોગ?
જી હા, દૂધ ઊંટડીનું જે દૂધ છે એ બિલકુલ એઝ એ મેડિસિન એનો ઉપયોગ થાય તો વધારે ભાવ મળી શકે અને વૈજ્ઞાનિકોના પરીક્ષણ બાદ, ડૉક્ટરોના પરીક્ષણ બાદ એ પ્રસ્તાવિત થયું છે કે આ ઊંટડીના દૂધમાં ડાયાબિટીસ માટેની ખૂબ અક્ષીર તત્વ છે. ઇન્સ્યુલિનનું પ્રમાણ જે પ્રોટીનમાં છે એ જે લોકો ડાયાબિટીસને કંટ્રોલ કરવા માટે ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લે છે એના માટે આ અક્ષીર છે ને ખૂબ સારી રીતે ડાયાબિટીસને કંટ્રોલ કરી શકે છે. અને એની સાથે સાથે ઓટિઝમના જે દર્દીઓ છે એ દર્દીઓને પણ ઓટિઝમમાં કંટ્રોલ લેવા માટે, સુધારો કરવા માટે આ દૂધ ખૂબ અક્ષીર પુરવાર થયું છે. એટલે વધારેમાં વધારે પ્રચાર પ્રસાર થાય અને આવા દર્દીઓ સમક્ષ આ દૂધ પહોંચતું થાય એવા પ્રયત્નો સરહદ ડેરી કરશે.